Hello friends, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ફરાળી કટલેસ બનાવવા માટે અત્યારે મેં એક નંગ બટાકો લીધો છે, એક કપ મોરૈયો લીધો છે, બસો પચાસ એમએલનો કપ આવે ને એ ઉપયોગમાં લીધો છે. અડધો કપ આપણે શેકેલા સિંગદાણા લઈશું, ત્રણ નંગ જેટલા આપણે લીલા મરચાં લેવાના છે, મીઠું સ્વાદ મુજબ, થોડા ચીલી ફ્લેક્સ લેવાના છે, તલ લેવાના છે. તો એક ટેબલ સ્પૂન જેટલા મેં તલ લીધા છે. હવે મિક્સર જારની અંદર આપણે મોરૈયાને ગ્રાઇન્ડ કરી લઈશું. તમારી પાસે મોરૈયાનો લોટ હોય તો તમે એ પણ લઈ શકો, તો એક કપ લેવાનો, અને ના હોય તો આ રીતે મિક્સર જારમાં વાટી શકો છો. તો મોરૈયો આપણે ગ્રાઇન્ડ કરી લીધો છે. હવે આપણે જે શેકેલા સિંગદાણા લીધા છે ને એને પણ આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો અડધો કપ મેં શેકેલા સિંગદાણા લીધા હતા, તો એને આ રીતે અધકચરા વાટી લેવાના છે. ત્યારબાદ આપણે લીલા મરચાંને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. એની અંદર થોડું આદુનો ટુકડો પણ નાખવાનો છે આપણે. હવે જે બટાકો છે એની છાલ કાઢી આપણે એને ખમણી લેવાનો છે. ઘણા બધા લોકોને જો બટાકા ખાય ને ફરાળની અંદર તો ગેસની તકલીફ થાય છે, તો તમે આ પ્રમાણે કટલેસ તૈયાર કરી શકો. એમાં આપણે બટાકાનો ઓછો ઉપયોગ કર્યો છે. હવે આપણે એકદમ જે ઝીણી બાજુ હોય ને ત્યાંથી એને ખમણી લઈશું. આમાં તમે બટાકાની જગ્યાએ શક્કરિયા પણ લઈ શકો છો અથવા તો રતાઉ પણ લઈ શકો છો. તમારે જે પણ કંદ ઉપયોગમાં લેવું હોય લઈ શકો. તો આ રીતે બટાકાને આપણે એકદમ ઝીણા ખમણી લેવાના છે. હવે એક જાડું પેન લેવાનું છે અને એની અંદર આપણે જેટલો મોરૈયો લીધો તો એનાથી દોઢું પાણી ઉમેરવાનું છે. એટલે એક કપ મેં લીધો છે તો દોઢું પાણી એટલે દોઢ કપ એડ કરીશું. પાણીને આપણે બરાબર ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ એમાં સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું અને આદુ અને મરચાંની પેસ્ટ જે તૈયાર કરી છે એ નાખી દેવાની છે. તલ ઉમેરી દેવાના છે, ચીલી ફ્લેક્સ નાખી દઈશું. આમાં તમે ઉપવાસમાં જો લાલ મરચું ના ખાતા હોય અથવા તો તલ ના ખાતા હોય તો તમારે એને સ્કીપ કરી દેવાના. શેકેલા શિંગદાણાનો ભૂકો એની અંદર એડ કરી દઈશું. આપણે એની અંદર તેલ અત્યારે બિલકુલ જ એડ નથી કર્યું. પાણી થોડું ગરમ થઈ જાય એટલે જે મોરૈયો વાટીને રાખ્યો છે એ ઉમેરી દઈશું અને બરાબર એને મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને જે બટાકા ખમણેલા હતા એ પણ ઉમેરી દેવાના છે અને સ્લો ફ્લેમ પર આપણે એને ચડવા દઈશું. તો લગભગ આઠથી દસ મિનિટ જેટલો સમય લાગશે. અને જાડા તળિયાવાળું વાસણ અને ખાસ તો આવું પેન પહોળું હોય ને એવું લેવાનું. તો બરાબર મિક્સ થઈ જાય પછી એને ઢાંકીને રહેવા દઈશું અને દર બે મિનિટે આપણે એને મિક્સ કરતા રહીશું એટલે નીચેથી એ ચોંટે નહીં. જો જાડા તળિયાવાળું વાસણ નહીં હોય તો ઘણું બધું ચોંટશે. આ રીતનું જાડા તળિયાવાળું વાસણ અથવા નોનસ્ટિક લેશો તો પ્રમાણમાં એ ઓછું ચોંટશે અને દર બે મિનિટે એને આ રીતે મિક્સ કરતા જવાનું. તો અત્યારે ટોટલ દસેક મિનિટ જેટલો સમય થયો છે અને મિશ્રણનો તમે કલર જોઈ શકો છો, એ ચડી ગયું છે તો થોડો આ રીતનો ડાર્ક થઈ ગયો છે અને ગોળો વળે એવું ટેક્સચર છે. મેં અત્યારે નોનસ્ટિક લીધું તેમ છતાં નીચેથી થોડું ચોંટ્યું છે.
આ મિશ્રણ એકદમ ગરમ હોય ને ત્યારે જ આપણે એને પેપરની ઉપર પાથરી દઈશું. તમારી પાસે આવો પેપર ના હોય, બેકિંગ પેપર, તો તમે કોઈ પણ પ્લાસ્ટિકની જાડી કોથળી લઈ લો, તેલથી ગ્રીસ કરી દો અને પછી આપણે એને ઠંડુ કરવાનું છે. અને હવે એની અંદર એડ કરી દઈશું આપણે થોડી કોથમીર. તમે પાણીમાં પણ નાખી શકો, પણ ઘણીવાર એમાં એનો કલર ચેન્જ થઈ જાય છે, તો આપણે એકદમ સરસ ગ્રીન કલર જોઈએ છે એટલે આપણે એને પાછળથી એડ કરીશું. અને આ રીતે આપણે પેપરની મદદથી જ એને ઠંડુ કરવાનું છે. અને લગભગ બેથી ત્રણ મિનિટ થશે ને એટલે પછી તમે એને હાથેથી ટચ કરી શકો એટલું ઠંડુ થશે. પણ એને આ રીતે તમારે સ્પેચ્યુલાની મદદથી અથવા તો કાગળની મદદથી ઉપર નીચે કરી મિક્સ કરવું, પંખા નીચે ઠંડુ ના કરવું, નહીંતર શું થશે, ઉપરનું લેયર છે ને એ એકદમ સુકાઈ જશે અને ડ્રાય થઈ જશે. થોડું સુકાઈ જાય ને પછી આપણે હાથને તેલવાળો કરી દેવાનો અને આ રીતનું જાડું વેલણ હોય તો એ એને પણ તેલવાળું કરી આપણે જાડા રોટલા જેવું વણવાનું છે. કિનારીઓ થોડી ક્રેક્સ આવે તો વાંધો નથી. તો આપણે કટલેસનું તમારું જે મોલ્ડ હોય ને એ હાઇટ પ્રમાણે તમારે એને જાડાઈમાં વણી લેવાનું છે. તો આ રીતે આપણે એક સાથે ઘણી બધી કટલેસ તૈયાર કરી શકીએ છીએ. અને તમારે કટલેસ ના કરવી હોય ને એને પેટીસ જેવો શેપ આપવો હોય અથવા તો રોલ જેવો શેપ આપવો હોય, સેવ રોલ જેવો, તો એ પણ કરી શકાય. તો કટલેસનું મોલ્ડ આપણે તેલવાળું કરી આ રીતના એમાંથી કટલેસ તૈયાર કરી લેવાના છે. તો તમારા ઘરે જો ઉપવાસના દિવસે કોઈ ગેસ્ટ આવવાના હોય તો તમે અગાઉથી જ આ પ્રમાણે કટલેસ તૈયાર કરીને ફ્રીઝમાં રાખી શકો અને પછી જ્યારે તમારે સર્વ કરવું હોય તો ગરમા ગરમ તમે એને તળી અને સર્વ કરી શકો છો. અને બેથી ત્રણ દિવસ સુધી તમે એને એરટાઇટ કન્ટેનરમાં મૂકી રાખશો તો બિલકુલ ખરાબ નહીં થાય. તો અત્યારે બધી કટલેસ તૈયાર થઈ ગઈ છે. હવે તળવા માટે પણ હું આ રીતના પહોળા પેનનો જ ઉપયોગ કરીશ અને એને હું બહુ ડીપ ફ્રાય નહીં કરું, શેલો ફ્રાય કરીશ. તો આ પ્રમાણે આપણે એને ગોઠવી દઈશું અને તેલ તમારે એકદમ સરસ પહેલાં ગરમ કરી લેવાનું છે, કારણ કે આપણે એને બહાર ચડવી લીધું છે એટલે આપણે એને ખાલી ક્રિસ્પી કરવાની છે. જો તેલ ઠંડુ હશે ને તો પછી એની અંદર વધારે પ્રમાણમાં તેલ ભરાઈ રહેશે, તો બસ આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણે મૂકીએ પછી તરત નહીં પલટાવીએ, થોડી વાર પછી આપણે એને આ રીતે એક ચમચીની મદદથી પલટાવીશું અને આ રીતે ઉલટાવતા પલટાવતા રહી આપણે એને ફ્રાય કરવાની છે, જેમાં આપણને લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. તો એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ફ્રાય કરી લઈએ. અને સાઈડમાં થોડી જગ્યા છે તો બીજી પણ કટલેસ ઉમેરી દઈએ એટલે આપણું તેલ વધારાનું એમ જ ના બળે. તો આપણી ફરાળી કટલેસ તૈયાર થઈ ગઈ છે, જેને તમે કોથમીરની ચટણીની સાથે સર્વ કરી શકો છો. તો હવે આપણે જોઈએ ફરાળી ઢોકળાની રેસીપી. એકદમ પોચા રૂ જેવા ફરાળી ઢોકળા બનાવવા માટે એક કપ મોરૈયો લઈશું. એને બેથી ત્રણ વાર પાણીથી સાફ કરી એક કલાક પહેલા પલાળી રાખ્યો છે અને વન ફોર્થ કપ મેં સાબુદાણા લીધા હતા, તો એને પણ પાણીથી બરાબર ધોઈ અને એક કલાક પહેલા પલાળી દીધા છે. હવે જે મોરૈયો પલાળી રાખ્યો છે એને ચાળણીમાં આપણે નિતારી લઈશું. મોરૈયાને અને સાબુદાણાને આ રીતે એક કલાક પહેલા પલાળી રાખવા ખૂબ જ જરૂરી છે, એનાથી ઢોકળા એકદમ સરસ બનશે. તો પાણીથી નિતારી લઈએ અને જે સાબુદાણા પલાળ્યા હોય એની અંદર પણ પાણી બહુ વધારે નહીં રાખવાનું અને જો કદાચ પાણી રહી ગયું હોય તો એને પણ આ રીતે ચાળણીમાં નિતારી લેવાનું. તો સાબુદાણા અને મોરૈયો બંનેને આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે.
અને સાથે આપણે એની અંદર ઉમેરીશું ખાટું દહીં. જ્યારે આપણે આ રીતે કોઈ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવતા હોઈએ ને તો હંમેશા ખાટા દહીંનો ઉપયોગ કરવો. તો અડધો કપ મેં ખાટું દહીં લીધું છે અને ખીરાને આપણે વાટી લેવાનું છે. અને ત્યાર પછી આ ખીરાને આપણે મસાલો કરી લગભગ અડધો કલાક રહેવા દઈશું. ઓછામાં ઓછું અડધો કલાક રહેવા દેવું જરૂરી છે. તો એની અંદર મેં વાટેલું આદું નાખી દીધું છે, લીલા મરચાં ઉમેર્યા છે. તો અડધી ચમચી વાટેલું આદું છે અને બે મોટી ચમચી વાટેલા લીલા મરચાં છે. મીઠું સ્વાદ મુજબ નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તમારી પાસે જો સમય હોય તો તમે એને બેથી ત્રણ કલાક પણ રાખી શકો, પણ ના સમય હોય તો અડધો કલાક રાખવો જરૂરી છે. ત્યારબાદ આપણે ઢોકળાની જે પ્લેટ હોય એની અંદર તેલ લગાડી અને ગ્રીસ કરી લઈએ. ઘણીવાર ઉપવાસમાં આપણને સાંજે કંઈ વધારે હેવી ખાવું નથી હોતું, તો તમે આ પ્રમાણે ઢોકળા ટ્રાય કરી શકો છો. ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે. હવે આપણું જે ખીરું છે એની અંદરથી આપણે જેટલું ખીરું ઉપયોગમાં લેવાના છે એ ખીરું અલગ કાઢીએ. તો મેં એક કપ અત્યારે લીધો છે બસો પચાસ એમએલ વાળો, તો એક કપ જેટલું મેં ખીરું લીધું છે અને એની અંદર જ આપણે સોડા ઉમેરવાનો છે. એક સાથે બધા ખીરામાં સોડા નહીં ઉમેરી દેવાનો. તો અત્યારે મેં ઈનો લીધો છે, તો વન ફોર ટીસ્પૂન જેટલો ઈનો નાખી એની પર થોડું પાણી નાખી આપણે એને એક્ટિવેટ કરી લઈશું. ઈનો નાખવાથી રિઝલ્ટ સારું મળે છે. તો જ્યારે પણ તમે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવતા હો ને તો બને તો ઈનોનો ઉપયોગ કરજો. એક જ દિશામાં ચલાવી એને મિક્સ કરીશું અને પ્લેટની અંદર એને કાઢી દઈશું. અને ત્યારબાદ આપણે એની ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરવાના છે. ઘણા લોકો ઉપવાસમાં લાલ મરચું નથી ખાતા તો એ મરી પાવડર પણ નાખી શકે અને કંઈ જ ના નાખવું હોય તો એમ જ બનાવી શકાય. બસ આ ફક્ત દેખાવમાં સારું લાગે એના માટે મેં લાલ મરચું નાખ્યું છે. અને હવે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈએ. તો હાઈ ફ્લેમ ઉપર આપણે એને લગભગ આઠથી દસ મિનિટ માટે રહેવા દેવાના છે. તો દસ મિનિટ પછી આપણે એને ચેક કરી લઈશું તો ચપ્પુ એકદમ ક્લીન આવે છે. તો આપણા ઢોકળા તૈયાર છે. થોડું આપણે તેલ લગાડી દઈએ એટલે સુકાઈ ના જાય. અને તમારે જો વઘાર ના કરવો હોય તો તમે આ રીતે એમ જ એને ખાઈ શકો છો, પણ આપણે એને થોડું અત્યારે વઘાર રેડીને તૈયાર કરીશું જેથી એ દેખાવમાં પણ એકદમ સરસ લાગે. તો કટ કરી લઈશું. હું તમને અત્યારે બતાડું તો તમને જોઈને જ ખબર પડશે કે કેટલા સરસ આપણા ઢોકળા બન્યા છે. હવે વઘાર માટે મેં બે ચમચી તેલ લીધું હતું અને એની અંદર જીરું અને લીમડો નાખ્યો છે અને લીલા મરચાંના બે ટુકડા એડ કર્યા છે અને એક ચમચી જેટલા તલ નાખ્યા છે. તો બસ આ ગરમા ગરમ વઘારને આપણે ઢોકળાની ઉપર આ રીતે ચમચીની મદદથી રેડી દઈશું અને સાથે સર્વ કરીશું કોથમીર ફુદીનાની ચટણી. તો એકદમ પોચા ફરાળી ઢોકળા તૈયાર થઈ ગયા છે. કોઈ પણ જાતના લોટના ઉપયોગ વગર ફરાળી ગોટા બનાવવા માટે અત્યારે મેં લીધા છે બે નંગ બટાકા અને અડધો કપ સાબુદાણા અને સાથે આપણને જોઈશે થોડી કોથમીર, લીલા મરચાં આ રીતે ટુકડામાં કટ કરેલા, શેકેલા સિંગદાણાનો ભૂકો આપણે એની અંદર લેવાનો છે, મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે, આમચૂર પાવડર નાખવાનો છે એની અંદર ખટાશ માટે અને મીઠાશ માટે એની અંદર આપણે ખાંડ ઉમેરવાની છે. તો એક ચમચી ખાંડ લઈશું, અડધી ચમચી આમચૂર પાવડર. હવે સાબુદાણાને આપણે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લેવાના છે. તમારી પાસે માર્કેટનો તૈયાર સાબુદાણાનો લોટ હોય તો તમે એ પણ લઈ શકો છો. તો અડધો કપ લેવાનો.
અને ના હોય તો મિક્સર જારમાં વાટીને પણ તૈયાર કરી શકો. અને એનું જે ટેક્સચર છે એ થોડું રવા જેવું કરકરું બનશે, એકદમ ફાઇન પાવડર નહીં બને. હવે એને સાઈડમાં રાખીએ અને જે બટાકા છે એને આપણે છાલ કાઢી દઈશું અને ટુકડામાં કટ કરીશું. તમે જો મોટી સાઇઝનો બટાકો હોય તો એ લઈ શકો અને તમારે એની અંદર બટાકાને જગ્યાએ શક્કરિયા લેવા હોય તો એ પણ લઈ શકાય, અથવા તો તમે રતાળું પણ લઈ શકો છો એની અંદર. અને અડધા શક્કરિયા અડધા બટાકા એ રીતે પણ લઈ શકો છો. તો છાલ કાઢી આપણે એને કટ કરી લેવાનું છે. તો આપણે જ્યારે કોઈ ફરાળી વસ્તુ બનાવવી હોય ને તો સાબુદાણાને પલાળી રાખવા પડે, બટાકા બાફવા પડે, પણ આ જે ગોટા છે એમાં કોઈ જ પૂર્વ તૈયારી કરવાની જરૂર નથી. ફક્ત પંદરથી વીસ મિનિટમાં જ તમે ફટાફટ આ ગોટા તૈયાર કરી શકો. તો બટાકાને આપણે આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લેવાના છે. તમે એને ખમણીને પણ ઉપયોગમાં લઈ શકો. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો પહેલાં આપણે એની અંદર પાણી બિલકુલ નહીં નાખીએ, એમ જ એને ગ્રાઇન્ડ કરીશું. આ રીતે થોડું વટાય પછી આપણે એની અંદર પાણી નાખીશું. તો અત્યારે અડધો કપ જેટલું પાણી એમાં નાખું છું અને ફરી ગ્રાઇન્ડ કરીશું. પહેલાં જ તમે પાણી નાખી દેશો ને તો બટાકા એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ નહીં થાય. તો અત્યારે બટાકા ફાઇન ગ્રાઇન્ડ થઈ ગયા છે. તો હવે આપણે સાબુદાણાની અંદર આ મિશ્રણને ઉમેરી દેવાનું છે અને એની અંદર આપણે બધા મસાલા કરીશું. તો મસાલા થોડા તમારે એની અંદર ચડિયાતા કરવાના છે. અત્યારે તમને એની કન્સિસ્ટન્સી જે એકદમ ઢીલી લાગે છે ને, થોડી જ વારમાં સાબુદાણા બટાકાનું બધું જ મોઇશ્ચર પોતાની અંદર એબ્ઝોર્બ કરશે અને મિશ્રણ એકદમ ઘટ લચકા પડતું થશે. આપણે ગોટાનું જે રીતે મિક્સર તૈયાર કરીએ ને બસ એવું જ અહીંયા તૈયાર થઈ જશે. તો હવે મસાલાની અંદર આપણે મરચાં નાખીશું. તો લીલા મરચાં સ્વાદ મુજબ એડ કરવાના છે. શેકેલા સિંગદાણાનો ભૂકો છે બે મોટી ચમચી જેટલો, મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે, આમચૂર પાવડર એક ટીસ્પૂન અને બે ટીસ્પૂન જેટલી મેં એમાં ખાંડ એડ કરી છે. તમારે જો એની અંદર ખાંડ ના નાખવી હોય તો એને તમે સ્કીપ કરી શકો. થોડી કોથમીર ઉમેરી દેવાની છે અને બરાબર મિક્સ કરવાનું છે. અને આ રીતે મિશ્રણ તૈયાર થઈ જાય પછી લગભગ પંદરથી વીસ મિનિટ આપણે એને ઢાંકીને રાખી મૂકીશું, જેથી સાબુદાણા બટાકાનું મોઇશ્ચર એબ્ઝોર્બ કરી અને થોડા ફૂલી જાય. તો આ પ્રમાણે તમારી પાસે સમય ઓછો હોય ને તમારે કંઈક ફરાળી નાસ્તો બનાવવો હોય ગરમ ગરમ, તો ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય એવો એકદમ નવો નાસ્તો છે. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી છે થોડી ઘટ થાય ત્યાં સુધી રાખીશું. તો લગભગ પંદરથી વીસ મિનિટમાં જ એકદમ સરસ ઘટ થઈ જશે. તો આપણે એને ઢાંકી અને રહેવા દઈએ. તમારી પાસે સવારનો બનાવેલો જો મોરૈયો હોય તો તમે એ પણ આમાં થોડો એડ કરી શકો છો. તો હવે હું તમને એની કન્સિસ્ટન્સી બતાવું તો તમે જોઈ શકો છો એકદમ સરસ એ આપણે ગોટા બનાવી શકીએ ને એવા ફોર્મમાં આવી ગઈ છે. તો બસ હવે આપણે ગરમ ગરમ તેલમાં એને તળી લઈશું. તમારે આમાંથી જો રોલ જેવો શેપ આપીને રોલ બનાવવું હોય તો એ પણ કરી શકાય, અને તમે હેલ્થ કોન્શિયસ અને તેલ ના ખાતા હો તો તમે એને પેટીસનો શેપ આપીને નોનસ્ટિક પર બનાવી શકો. તેલ એકદમ બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખી અને તળી લઈશું.
હવે જ્યારે તમે તળવા મૂકશો ને તમને એવું લાગશે કે આ જે ગોટા છે એકબીજાની સાથે ચોંટી ગયા છે, પણ એવું બિલકુલ નથી થતું. જેમ જેમ એ તળાતા જાય છે એમ જ એની જાતે છૂટા પણ પડતા જાય છે. તો તમે એને જ્યારે તળવા મૂકો તો લગભગ બે મિનિટ સુધી, દોઢથી બે મિનિટ સુધી એને તળાવા દેવાના. થોડા એ તળાય, ઉપરનું એનું જે પડ છે થોડું તળાઈ જાય પછી ઝારાની મદદથી આ રીતે તમે એને હલાવશો ને તો એક એક ગોટા એની જાતે જ છૂટા પડી જશે. તો પછી એને ઉલટાવતા પલટાવતા રહી આપણે તળી લઈશું અને એને તળવામાં લગભગ આપણને ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. તો તળવામાં બિલકુલ જ ઉતાવળ નથી કરવાની. અને આ રીતે એકદમ સરસ એનો ગોલ્ડન કલર આવે ને ક્રિસ્પી બને ને ત્યાં સુધી એને તળી અને તૈયાર કરવાના છે. એટલે જો તમે એક જ પ્રકારના સાબુદાણાના વડા એવું કંઈ ખાઈને કંટાળ્યા હોય તો એકવાર આ ગોટાની રેસીપી તમારે ચોક્કસ ટ્રાય કરવા જેવી છે. આ રીતનો કલર આવે એટલે આપણે એને કાઢી લઈશું અને એને તમે ટિશ્યુ પેપરમાં મૂકશો તો વધારાનું તેલ પણ એમાંથી નીતરી જશે. તો કોઈ પણ જાતના લોટના ઉપયોગ વગરના આપણા ફરાળી ગોટા તૈયાર થઈ ગયા છે. ફરસાણવાળાની દુકાને મળે છે આ બફવડા બનાવવા માટે મેં અત્યારે ત્રણસો ગ્રામ બટાકા બાફીને રાખ્યા છે. બટાકા જ્યારે તમે બાફો તો બાફતી વખતે બટાકામાં પાણી બિલકુલ નહીં નાખવાનું અને બફાઈ જાય પછી એને લગભગ અડધાથી એક કલાક આપણે ઠંડા કરી લેવાના છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમારા વીસથી પચીસ નંગ જેટલા બફવડા બનીને તૈયાર થાય છે. તો હવે આ બટાકાને આપણે ખમણી લેવાના છે. એનું ઉપરનું આપણે લેયર આમાંથી તૈયાર કરવાના છે અને લેયર તૈયાર કરવા માટે બટાકા એકદમ સ્મૂધ હોવા ખાસ જરૂરી છે. તો એને આ રીતે આપણે ખમણી લઈશું. મેશરથી મેશ બિલકુલ નથી કરવાના. તો બધા જ બટાકાને આપણે ખમણી લઈએ. ત્યારબાદ એમાંથી થોડો બટાકાનો માવો આપણે અલગ કાઢીશું, જેમાંથી આપણે અંદરનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો લગભગ મોટી ચારથી પાંચ ચમચી જેટલો માવો આપણે અલગ કાઢીને રાખીએ. તો પહેલાં આપણે જે બહારનું આઉટર લેયર છે એને તૈયાર કરીએ. તો એની અંદર અત્યારે હું મીઠું ઉમેરી દઈશ સ્વાદ મુજબનું. તો મેં અત્યારે લગભગ હાફ ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર નાખ્યું છે. મરી પાવડર નાખી દઈશું હાફ ટીસ્પૂન. અને ત્રણ ટેબલ સ્પૂન મેં સાબુદાણાનો લોટ લીધો છે અને ત્રણ ટેબલ સ્પૂન મોરિયાનો લોટ એ આપણે એની અંદર બાઇન્ડિંગ માટે ઉમેરવાનો છે. તો બધો એડ નહીં કરીએ, પહેલાં આ રીતે એડ કરીશું અને મિક્સ કરીશું, પછી જરૂર લાગે તો નાખીશું. ઘણા બધા લોકો આરા લોટનો પણ ઉપયોગ કરતા હોય છે ફરાળની અંદર, તમારે જો એ લેવો હોય તો એ પણ લઈ શકાય. તો એ તમારે ચારથી પાંચ ટેબલ સ્પૂન લેવાનો અને જરૂર મુજબ ઉમેરવાનો. તમે બટાકા બાફતી વખતે જો પાણી એડ કર્યું હોય ને તો બટાકામાં પાણીનો ભાગ વધારે હોય અને એટલે આપણે બાઇન્ડિંગ વધારે નાખવું પડે. તો બટાકા બાફતી વખતે પાણી બિલકુલ નહીં લેવાનું. જે તપેલીમાં બટાકા મૂક્યા હોય એને કવર કરી દેવાની, કુકરમાં જ પાણી નાખવાનું. બસ આ રીતે તમે બાફશો ને તો પાણીનો ભાગ ઓછો રહેશે. મને અત્યારે જરૂર લાગી રહી છે તો બાકીનો બધો જે સાબુદાણાનો લોટ અને મોરાનો લોટ બચ્યો તો એ આની અંદર ઉમેરી દઉં છું. અને આપણે લોટ બાંધીએ ને એ રીતે મસળીને આ રીતનો એકદમ સ્મૂધ લોટ તૈયાર કરવાનો છે. આ રીતનું એકદમ એનું ટેક્સચર એકદમ સ્મૂધ હોવું જોઈએ. તેલવાળો હાથ કરી દેશો એટલે હાથમાંથી એ નીકળી જશે. હવે જે અંદરનું સ્ટફિંગ છે એ આપણે એકદમ ચટાકેદાર બનાવીશું, કારણ કે ઉપરના સ્ટફિંગમાં આપણે ફક્ત મીઠું અને મરી જ નાખ્યા છે. તો અત્યારે મેં એની અંદર હાફ ટીસ્પૂન વરિયાળી નાખી છે આખી. એક ટેબલ સ્પૂન આપણે એની અંદર તલ નાખવાના છે. આદુ અને મરચાંની પેસ્ટ મેં એક ટેબલ સ્પૂન નાખી છે.
ત્રણ ટેબલ સ્પૂન મેં એની અંદર ડેસિકેટેડ કોકોનટ નાખ્યું છે અને અડધો કપ મેં એની અંદર શેકેલા સિંગદાણાનો પાવડર નાખ્યો છે. ખાંડ ઉમેરીશું બે ટેબલ સ્પૂન, થોડા દાડમના દાણા નાખવાના છે અને ખટાશ માટે અત્યારે મેં લીંબુ લીધું છે. મીઠું સ્વાદ મુજબ તો એક ટીસ્પૂન નાખ્યું છે. બારીક સમારેલી કોથમીર એડ કરી દઈએ. થોડા આપણે કાજુ અને દ્રાક્ષ ઉમેરીશું, તો કાજુને હાથેથી જ આ રીતે તોડીને એની અંદર એડ કરી દઈશું. તો ખટાશ અને ગળપણ તમારે એની અંદર થોડા ચડ્યાતા નાખવાના અને તીખાશ પણ તમારે થોડી વધારે જ રાખવાની, કારણ કે આપણે બહારનું લેયર છે એમાં બિલકુલ જ તીખાશ માટે કંઈ નથી એડ કર્યું. તો આ અંદરનું સ્ટફિંગ આપણે એકદમ ચટપટું તૈયાર કરીશું. તો બરાબર મિક્સ કરીએ. બાફેલા બટાકા છે એટલે બાઇન્ડિંગ એકદમ સરસ આવી જશે, બધું જ એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જશે. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે લીંબુ કરતાં થોડા નાની સાઇઝના એના ગોળા વાળી અને તૈયાર કરી લેવાના છે. તો આ રીતે પહેલાં તો આપણે બધા જ ગોળા વાળી અને તૈયાર કરી લઈશું અને પછી આપણે એને ભરવાના છે. તો ગોળા તૈયાર થઈ ગયા છે. હવે જે સાઇઝના ગોળા બનાવ્યા છે એનાથી આપણે થોડો મોટો ગોળો લઈશું અને આ રીતે હાથેથી જ આપણે એને થોડું થેપી અને તૈયાર કરી લઈશું અને પછી વચ્ચે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે ને એ મૂકવાનું છે અને એને કવર કરી લેવાનું છે. હાથમાં જો તમને એવું લાગે કે ચોંટે છે તો તમે થોડો તેલવાળો હાથ કરશો તો એ બિલકુલ ચોંટશે નહીં. તો આ રીતે આપણે એને સીલ કરી દઈશું. તો ક્યાંય પણ ક્રેક્સ ના રહેવી જોઈએ અને ઉપરનું જે લેયર છે ને એની અંદર તમે બાઇન્ડિંગ સરસ નાખ્યું હશે ને તો બિલકુલ હજી ફાટશે નહીં. તો આ પ્રમાણે તૈયાર થઈ જાય પછી આપણે એને તળવાનું છે. તો તેલ એકવાર બરાબર પ્રોપર ગરમ થઈ ગયું હોય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે અને પહેલાં તો આપણે એને એક તળીને ચેક કરી લઈશું. ઘણીવાર એવું થાય કે બાઇન્ડિંગ આપણને બરાબર લાગે પણ તેલમાં ગયા પછી જો ઓછું હોય તો એ ફાટતું હોય છે, પણ અત્યારે પ્રોપર છે તો આપણે બીજા પણ એની અંદર એડ કરી શકીએ છીએ. જો તમે એક સાથે જ પહેલાં બધા નાખી દો અને બાઇન્ડિંગ બરાબર ના હોય તો તેલમાં જઈને છૂટું પણ પડી જતું હોય છે. તો આ રીતે ચેક કરવું જરૂરી છે. તો અત્યારે મને જરૂર નથી લાગતી, આપણું બાઇન્ડિંગ પ્રોપર છે, તો બાકીના પણ આપણે એની અંદર ઉમેરી દઈએ. અને આ જે બફવડા છે એ ઘણી બધી જગ્યાએ ફરાળી પેટીસના નામથી પણ ઓળખાય છે અને થોડી ફ્લેટ હોય છે, તો તમે એ પ્રમાણે પણ તૈયાર કરી શકો. તળવા મૂકો પછી તરત નહીં હલાવવાનું, થોડી વાર એને તળવા દેવાનું અને પછી એને ઉલટાવતા પલટાવતા રહેવાનું છે અને લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય લાગશે. આ રીતનો સરસ ગોલ્ડન કલર આવે એટલે એને આપણે કાઢી લઈશું. પહેલાં આપણે જે તળવા મૂક્યું હતું એ તળાઈ ગયું છે, તો અમે બહાર કાઢી લીધું છે. તો આ મુજબ આપણે બધા જ જે બફવડા છે એને તૈયાર કરી લઈએ. તો હવે જ્યારે પણ વ્રત કે ઉપવાસ હોય તો આ ચાર અલગ અલગ પ્રકારની ફરાળી રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને આવી નવી નવી રેસીપી જોવા જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરો અને વિડીયો પસંદ આવે છે તો ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂર શેર કરો.